પલસાણા કોસ્ટલ હાઇવેથી પારડી પોલીસે એક સાથે દારૂ ભરેલી બે કાર ઝડપી. અંધારાનો લાભ લઈ કાર ચાલક ખેપ્યો ફરાર. અગિયાર લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો. થર્ટી ફર્સ્ટ દરમિયાન શરાબ કબાબના શોખીનોના કારણે દારૂની ખૂબ માંગ વધતી હોય છે, ત્યારે ખેપિયાઓ પણ દારૂબંધી એવા ગુજરાતમાં પણ દારૂ ઘુસાડવાના અવનવા પેતરા અજમાવતા હોય છે. ત્યારે પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવીના માર્ગદર્શન હેઠળ ગત રાત્રિના પારડી પોલીસ મથકે ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ ઘનશ્યામભાઈ, એએસઆઈ કાનજીભાઈ સહિતની ટીમે પૂર્વ બાતમીના આધારે પલસાણા કોસ્ટલ હાઈવે ઉમરસાડી બ્રિજ પર ટ્રાફિક જામ કરાવી વગર નંબરની એક એક્સયુવી અને ટાટા ટિયાગો કારને રોકી હતી. રાત્રિનો સમય હોય બંને કારમાં સવાર ખેપિયા કાર મૂકીને ભાગી છૂટ્યા હતા, પરંતુ આ કારની તલાશી લેતા બંને કારમાંથી વિદેશી દારૂની બોટલ નંગ આઠસો ને સોળ, જેની કિંમત રૂપિયા ચાલીસ હજાર આઠસોનો જથ્થો મળી આવતા રૂપિયા ટિયાગો કારની કિંમત રૂપિયા ચાર લાખ અને એક્સયુવી કારની કિંમત રૂપિયા છ લાખ તેમજ દારૂ મળી કુલ્લે રૂપિયા અગિયાર લાખનો મુદ્દામાલ પારડી પોલીસે જપ્ત કરી કાર આધારે ભાગી છૂટેલા ખેપિયાઓને ઝડપી પાડવાની કાર્યવાહી હાથ ધરી છે.